રાજકોટની જાણીતી વોકહાર્ટ હોસ્પિટલ ફરી એકવાર ગંભીર વિવાદમાં ઘેરાઈ ગઈ છે. મોરબીના માળિયા વનાળિયા ગામમાં રહેવાસી સતીશભાઈ હરિભાઈ બાંભણવાને રેલવે અકસ્માતમાં ગંભીર ઈજા થતાં પહેલા મોરબી સિવિલ, ત્યારબાદ રાજકોટ સિવિલ અને ત્યાંથી વોકહાર્ટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. ગંભીર વાત એ છે કે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ સતીશભાઈએ દમ તોડી દીધો હતો. તેમ છતાં વોકહાર્ટના તબીબોએ મૃત વ્યક્તિનું ઓપરેશન કરવાની વાત કરી હતી અને રૂપિયા બે લાખ પચાસ હજાર તત્કાલ માંગ્યા હતા. સાથે જણાવ્યું હતું કે કુલ ખર્ચ રૂપિયા દસથી પંદર લાખ સુધી થઈ શકે છે. જ્યારે મૃતકના ભાઈએ તબીબને સ્પષ્ટ જણાવ્યું કે આ વ્યક્તિ મૃત છે, જરૂર હોય તો સિવિલમાં લઈ જઈ ચકાસણી કરો. ત્યારબાદ જ્યારે પુનઃ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યારે ડોક્ટરોએ સતીશભાઈને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના બાદ દર્દીના સગા અને હોસ્પિટલ સ્ટાફ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. મૃતકના ભાઈએ કહ્યું કે જીવતા માણસ માટે પૈસા માંગશે એવું મનાતું હતું, પણ અહીંયા તો મૃત શરીર પર ઓપરેશન કરવાના પૈસા મંગાય છે. પરિવારજનો મોટી છેતરપિંડીથી બચી ગયા હતા. આ ગંભીર બાબતે આરોગ્ય વિભાગ કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.